સદા ચલી આવી. રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ના જાય. જો વચનના હા સાચા તો સંત, ને કાંઈ નહીં. હવે તમે જુઓ તો એક જ મોટા મોટો એક જ વચનનું કામ છે. પછી આ દુનિયામાં મોટા મોટા સંતો, મોટા મોટા દેવો રાવ રચીને જ્યાં, પણ આમાં કેવા કેવા ભૂલી ગયા, કેવા કેવા મોટા મોટા નથી ભૂલી ગયા માયામાં. એ તમે સોમજીભાઈ ધ્યાન કરો કે કે એક ભૂલા ઇન્દ્ર, આ ધ્યાન કરજો મારા નાથ, એક ભૂલા ઇન્દ્ર જેને ગૌતમ ઘેર તે લીધી તાલી, બીજા ભૂલા રાજા બરી રાજા જેને વામનથી વાત ના વિચારી, ત્રીજા ભૂલા અભિમાન જેને સાત કોઠાના જોયે ચારી, ચોથા ભૂલા સહદેવ જોશી લાખોરી માલમાં લાડુ ના જોયે ચારી, પાંચમા ભૂલા પ્રહલાદ જેને ત્રણ કરોડ મૂક્યા ટારી, છઠ્ઠા ભૂલા સુકમા ઋષિ જેને વેમન મૂક્યા વારી. ભગવાને વેમન મોકલ્યા, સુકમા ઋષિને તેડાયા તો સુકમા ઋષિ કે છ મહિના પછી મોકલજો, કે છ મહિના પછી વેમન પાછા ન આવે. સાતમા ભૂલા શરીર રામ જેને મરઘા તણે લેન દબાવી, આઠમા ભૂલા અર્જન નારી દૃષ્ટિ સભામાં વિચારી, નવમાં ભૂલા રાજા નંદ જે નવ નદ દરિયા મગારી નંદ બાવા, નવમાં ભૂલા રાજા નંદ જે નવ નદ દરિયા મગારી, દસમાં ભૂલા દશરથ જન ભાલ સરવણને જન મારી. દશરથ રાજા અંધી અંધાનો આશીર્વાદ લેવા માટે, સરવણનો આશીર્વાદ લેવા માટે તો સરોવર ટોતા હતા, એના બદલે અચાનક એમને બાણ વાગી ગયું કે એ એવા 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 રાજા ભૂલી ગયા. પછી કે આ આ ભૂમિકા માથે કે ગયા રામને રૂગનાથ સોમજી, આ ભૂમિકા માથે ગયા રામ રૂગનાથ, રાવણ ગયો ધડ મેકી, કૌરવ પાંડવને કરણ રાજા આ ખલકમાં જ્યાં ખેલી અધીપાર ભૂપાર, પણ વૈરા રાજાને ન વરી. કોણ? આ માયા. કહે કહ્યું કે સોણ ઠાકરો કે ધરણાગર કોઈ ના ધરી, ધરતી કોઈ હારે લઈ ગયો પ્રભુ? ધરતી કે હું શું ધુતારી મારા સામા બાંધશો નહીં ભડ ભૂપાર, પણ કે ભોપા રાય રાણો છત્રપતિ એ તો મેરી મેરી કરતા મુઆ. રાણો એટલે મહારાણા પ્રતાપ પ્રભુ અને છત્રપતિ શિવાજી. રાય રાણો છત્રપતિ મેરી મેરી કરતા મુઆ, પૃથ્વી રાજ ગયો તંતી ભેદી પંડિત પુરાણી જેને ચોરી પીધા ચકચૂર. પછી માયામાં બધા ભમે ગેલા ગેલા તુર બધાય જોગી જંગમને સેવડા સંન્યાસી ભૂલી ગયા. સીધર વેશ જોગી કે શિવજી સરીખા જોઈ રહ્યા કો ભલા ભલા ભેગ તરુ અમૃતના પંડિતા નારદ મુનિ પણ માયા વશ કરી નાખ્યા. નારાયણ નારાયણ કે એ ભૂલી ગયા માયા. આ એવી એવી માયા છે ભગવાન કે જપિયા ભૂલા તપિયા ભૂલા ભૂલ ગઈ સંગત નેજા ધારી, જ્યારે માથે પારસી ઋષિ ભૂલી ગયા પછી અરજ ક્યાં કરે બિચારી. એ તું જાણો વાર મેં જાણો મરઘા લેણી, સજો નેણે સોય શણગાર ભમર નેણે કામની ભારે, ઈશ્વર મોય હે તાલ જને થલ ભીલડીથી વાત થઈ. ભોળાનાથ ભીલડીથી નાચવા માંડ્યા પણ પાર્વતી હતા મારા નાથ, એ તો તમે કોઈક સંતો જાણો કે થર થર ભીલે ભીલડી નાચવા મળે કે પારસી ઋષિની પદ કરી જેની ગરા દીકરી ઉપર ગઈ મત ગઈ કમત ઉકલી વધુ પડતા વાજ્યા બાણ પણ કે મેંઢ ભટ ભૂલી ગયો કે હેમજર ઉઠી આગ દમ સાગરમાં લાગ્યો, લાગે પાણીમાં દમ લાગ્યો, સાગર માથે લાગ્યો દમ. પછી કે ગણ પથરીએ ભાગ્યો, સાપે સિંહને કર્યો, ડેડકે ભોરંગ નાગડો ડાળ લીધો, ડેડકીએ સોણ મેણાવંતી કે ધૂણ ધૂણ સોણ ધાડવાળાની બાગમાં કે જેમ માછલી મગરને કર્યો, તો માછલી મગરને કરી જી ભગવાન. તો સોમજીભાઈ આ આ સંત ગતિમાં આ વચન છે, આ માયાનો છે પણ સુલટો કરી અને તમારા જેવા સંતો સમજાવે. તો આમાં આમાં મગર કયો અને એમાં માછલી કઈ. તો આમાં એવું છે કે આનો જો ઉત્તર જો કોઈ કરી કે જ્ઞાની કોઈ સંત સાધુ, તો જેમ દૂધમાં સાકર એલાચી નાખી અને પીએ એવી મજા આવે, ને કે દૂધમાં મીઠું નાખીને પીએ એવી મજા આવે. તો તમે તો મહાન છો. તો સોમજીભાઈ આનો એક બહુ માર્ગદર્શન આનું લેવા જેવું છે.